આદિવાસી માટે જોહાર માળી રોમથી કરે વાત. આદિવાસી માટે જોહાર માળી રોમથી કરે વાત.
સરકારમાં બેસેલા અધિકારીઓ, લોર્ડ કરજણ, જે લોકો અહીંયા ઊભી કરી દેવ અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
તો હાલો મિત્રો, જય આદિવાસી, જય જોહાર. કેમ છો બધા? મજામાં જ હશે અને મજામાં જ રહેવું જોઈએ આપણે. તો આજે આપણે એક નવો વિડીયો લઈને પાછા આવી ગયા છે. તો ચૈતરભાઈ વસાવા લોકોની કેટલી મદદ કરે છે. ચૈતરભાઈ વસાવા જેવા, ખજૂરભાઈ જેવા ચૈતરભાઈ વસાવા છે. તો એક સમયમાં માને તો ચૈતરભાઈ વસાવા ભગવાન તરીકે હું માનું છું. તો એક બેનનું, ગરીબનું, એમની બેનને આગળ પાછળ કોઈ નથી સંભાળવાવાળું, તો એમનું મકાન તોડવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે એનું ચૈતરભાઈ વસાવાનો કેટલી એ બેનની મદદ કરે છે એ વિડીયો આપણે જોવાનો છે. તો ફટાફટ તમે જો. તો જોતા પહેલાં અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા તો અમારી ચેનલ સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોવું.
સરકારમાં બેસેલા અધિકારીઓ, લોર્ડ કરજણ, જે લોકો અહીંયા આદેશો કરે છે, અધિકારીઓ બી આટલી બી દયા હોય, માનવતા હોય ને, તો આ બિચારીનું દુકાન નહીં તોડતા, આ બિચારીનું ઘર નહીં તોડતા. આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં? હે? આગળ પાછળ કોઈ નથી. એનું ઘર તોડી નાખ્યું, એનું દુકાન તોડી નાખ્યું. આની પાસે શું માંગે છે સરકાર? સરકાર આની પાસે ખજાનો માંગે છે.
આ ધરતીની માટી કેવી છે, આ છોકરીને ખબર નથી કે માણસો કેવા છે. આ છોકરીને હજી હવે આ છોકરી જશે તો આ છોકરીનો નિહાકો કેમ લીધો?
આ ક્યાં રહેવાની હવે? ક્યાં જવાની?
અને વિકાસ કરે, છોકરીઓ બચાવો, હું બચાવે આ છોકરીને?
આપણે હવે એક થઈ જાઓ.
આવી રીતે છોકરીને બચાવે? આ
બેટી બચાવો, બેટી પઢાઓની મોટી મોટી વાતો કરે છે, નારી શક્તિની વાતો કરે છે.
મોટી મોટી
આ દીકરી પર હું માંગતા હતા એ લોકો? તો દુકાન તોડી નાખ્યું. એના બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા.
તો મિત્રો, તમે વિડીયો જોયો જ હશે અને ચૈતરભાઈ વસાવા બહુ મહેનત કરે છે આપણા સમાજ માટે. આપણા આદિવાસી છે ચૈતરભાઈ વસાવા અને બહુ સપોર્ટ કરે છે આદિવાસી સમાજને. કે લોકો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ નથી કરતા, અત્યારે જેલમાં લઈ જવા પુરાઈ ગયા હતા એમ લોકો કહે છે. તો ખરેખર એમને જે સાચો માણસ છે એમને કોઈ નથી ગણતું ને જે ખોટું બોલે છે એમને સાચો ગણે છે, સાચો બોલે એમને ખોટું ગણે છે. તો ચલો, આપણે એક બીજી ક્લિપ જોવાની છે, તો એ ક્લિપ તમે જોવો છો, બરાબર? તો ચલો જોઈ લો.
તમે 10 10 જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દેવ અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો. હા, તો બધા અમે જઈશું, અમે બધા રજૂઆત કરીશું. કઈ વાંધો નહીં, સાહેબ આવશે ને બહાર આવશે. અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે.
અમારું છે ને.
હા, તો પછી યાર, આવી રીતના થોડું ચાલતું હોય.
અહીંયા તો હું એટલી મોંઘવારી કેટલી છે, કઈ રોજગારી છે અહીંયા તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો? સવારે માણસ જાય, સાંજે 500 રૂપિયા કમાઈ આવે, રસ્તે ઉભા રાખીને તો તમારી, અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ ઈમાનદારીથી, જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ બહુ સારી છે. 75% પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે, અમે એમને રિસ્પેક્ટ. પણ જે 25% પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ.
તો મિત્રો, ચૈતરભાઈ વસાવા એમ પૂછે છે પોલીસવાળાને કે કોઈ છોકરો ભણવા જતો હોય બાઇક લઈને, એમને રોકે, આમ તેમ બધાને રોકે. તો ચૈતરભાઈ વસાવાનું એમ કહેવા માંગે છે કે તમે દારૂવાળાને કેમ નથી રોકતા? એ વાત બરાબર છે, સાચી છે કે ખોટી છે એ બી મને કમેન્ટમાં જણાવજો, બરાબર? તો એ ક્લિપ તમે બરાબર જોઈ હોય તો મને કમેન્ટમાં જણાવજો. તો ચાલો, એક બીજી ક્લિપ છે એ જો. તો મિત્રો, આ ક્લિપ કેવી હતી, તમને સારી લાગી કે ખરાબ લાગી એ બી કમેન્ટ કરીને જણાવજો. આ લગભગ ઝાબુઆ જિલ્લાની છે કે રાજસ્થાનની છોકરીઓ છે એ ખબર નહીં, આ પણ કયા કયા શહેરની છે, પણ છે આપણા આદિવાસી સમાજની. તો એ ગીત ઉપર એ ડાન્સ કરે એ સારું કરે છે કે ખોટું કરે છે એ બી તમે મને કમેન્ટમાં જણાવજો. અને આ ક્લિપ, આ વિડીયો એમના મા બાપ સુધી શેર કરીને પહોંચાડજો. આપણા આદિવાસી સમાજના માણસો હોય તો આ ક્લિપ, આ વિડીયો શેર કરજો એમના મા બાપ સુધી, એમના ભાઈ સુધી, એમના પરિવાર સુધી, એમના સગા સંબંધી સુધી આ વિડીયો શેર કરીને પહોંચાડજો કે આપણા આદિવાસી સમાજમાં આવી રીતે છોકરીઓ ડાન્સ કરવી જોઈએ કે ના કરવી જોઈએ એ બી તમે મને કમેન્ટમાં જણાવજો, બરાબર? તો આપણા આદિવાસી સમાજ વિશે ગબ્બર ઠાકોરે કેવું ગીત ગાયું છે એ બી તમે જોઈ લીજો. તો એ ગીત બરાબર ગાયું છે કે બરાબર નથી એ બી તમે મને કમેન્ટમાં જણાવજો. અને આપણી વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ બધી ક્લિપો તમને કેવી લાગી છે મને કમેન્ટ બોક્સમાં ફટાફટ તમે મને જણાવજો.
આદિવાસી માટે જોહાર માળી રોમથી કરે વાત. આદિવાસી માટે જોહાર માળી રોમથી કરે વાત. ઓમની જમીન હું છું, ઓમની ખોટી નહીં હોય વાત.
એ આદિવાસીની જમીન હું શું અમને ખોટી નહીં હોય વાત.
આપણો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને મળશે એક નવા વિડીયોમાં નવા અંદાજમાં. તો જય આદિવાસી, જય જોહાર. વીડિયો શેર કરવાનું ના ભૂલતા અને 10,000 સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.